તો ફરી એક નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે ભાઈ ગુજરાતના મોટા મોટા સમાચાર એક આવ્યા છે, કારણ કે કીર્તિ પટેલની તમને બધાને ખબર જ છે કે ભાઈ વિવાદમાં એક મોટા ભાઈ આવી ગયા હતા કે ભાઈ અહીંયા ખજૂરભાઈનો વિવાદ કર્યો હતો. પણ અત્યારે પહેલી વખત પ્રોગ્રામમાં ભાઈ એનું શું કહેવાય કે તલવારથી સ્વાગત કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં ભાઈ મોટા મોટા સમાચાર ગણો ને તોય તમે આમાં કાંઈ ખોટું નથી, કારણ કે ભાઈ કીર્તિ પટેલના સન્માન બધી જગ્યાએ બહુ કરવામાં આવ્યા હતા, પણ તલવારથી કોઈ દિવસ પણ સન્માન કરવામાં નથી આવ્યું. તો આ ભાઈ સ્ટેજ પ્રોગ્રામ છે અને લાઈવમાં એને બોલાવ્યા હતા કે કીર્તિ પટેલ તમે આવજો અને અમારા શું કહેવાય કે કાર્યક્રમમાં ભાગ લેજો. ને કીર્તિ પટેલના ગયા હોતે ને કાર્યક્રમમાં ભાગ લીધો હતો ને ભાઈ શું કહેવાય કે મોટી મોટી વાતો પણ કરી હતી. તો એ વાતો પણ તમને સંભળાવવાનો છું ને તમે બધાએ કહી દેજો કે ભાઈ આવી રીતના કોઈ દી પણ કીર્તિ પટેલનું શું કહેવાય સન્માન કોઈ દી કરવામાં આવ્યું હતું કે નહીં? મને નથી લાગતું, કારણ કે ભાઈ કીર્તિ પટેલનું સન્માન ભાઈ ઘણી જગ્યાએ કરવામાં આવ્યું હોય, પણ આવી રીતના તલવારથી તો નથી જ કરવામાં આવ્યું. એટલે તમને પૂરેપૂરો વિડીયો બતાવવાનો છું, એટલે વિડીયોને તમે છેલ્લે લગન જોતા રહેજો ને ચેનલ ઉપર પહેલી વખત આવે તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો પહેલા તમે કીર્તિ પટેલનો તલવારવાળો વિડીયો જોઈ લો કે એની હારે સન્માન કર્યું હતું તો કેવી રીતના તલવારથી કર્યું હતું.
દીકરા, જે દાડે 500 દુશ્મનો તારી સામે બંદૂક તાણી ઊભા હોય અને તે દાડે તું છે ને મને ગોખલાવાળીને યાદ કરજે અને ભર બજારે જો તોપના ગોળા લઈને ઉતરી પડું અને ભર બજારે ભડાકા કરતી પાછી પડું ને તો તો તારા બાપની દેવીને ત્રણ સલામ ના ભરે. આયો મારું હાઈ વોલ્ટેજ.
તો જોયું ને મિત્રો, તલવારને ભાઈ મિયાનમાંથી કાઢીને પછી કીર્તિ પટેલના હાથમાં આપી હતી ને કીર્તિ પટેલ એ તલવાર લઈને ભાઈ એના પગોમાં પણ પડી ગયા હતા. પણ હવે એ શું કહેવાય કે કોઈ માન સન્માનની લીધે જ પગુએ પડ્યા હતા ને કોઈ બીજું કાંઈ નહોતું, કારણ કે ભાઈ આવી રીતનું સન્માન કરેલા ગમે એ માણસ એ ઝૂકી જાય ને એમાંય પાછું તલવારથી, ને એમાંય ભાઈ શું કહેવાય કોઈ છોકરીને તલવાર દેવી એટલે કાંઈ નાની વાત નથી, તો નબળાઈમાં લેતા નહીં. પણ આ વખતે ભાઈ કીર્તિ પટેલ પણ પૂરેપૂરું મેદાનમાં ઉતરવાની તૈયારીમાં છે. તમને બધાને કેમ લાગે? કારણ કે ભાઈ આવી રીતને શું કહેવાય કે ઘણા સમય શાંત હતા પણ હવે જો મેદાનમાં આવ્યા છે તો ટેસ્ટ પ્રોગ્રામ ઉપર આવી રીતનું શું કહેવાય કે માહોલ બની ગયો છે. તો તમારા બધાનું શું કહેવાય છે કે કીર્તિ પટેલ હવે હું કાંઈ નવા જૂનું કાંઈ કરશે કે નહીં, તો કોમેન્ટમાં જણાવી દેજો. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય એન્ડ જય માતાજી. ખાસ નમ્ર વિનંતી કે થંબનેલ ઉપરથી આખો વિડીયો જજ ન કરવો. ચાલો મળીએ નવા વિડીયોમાં.